ચારથી પાંચ સારા ફોન કરી દીધા પણ કોઈ સારું આવતું નહીં. ઉતરણ હ અને મારા બહુ લોચા પડ્યા છે જબરજસ્ત.
અરે હું બકો નાગરજી,
હા હા હા, સારું જબરજસ્ત લોચા પડ્યા. અરે આ રગલા તું, અલે હું બકાઈ યાર, મારે તો ઉતરણ આવી હ અને કોઈ ફોન ઉપાડતું નહીં.
હું બકો એકલા એકલા હું બકતા બકતા
કેટલા પોચ ફોન કર્યા મેં.
ચમું થયું તે? હું થયું?
હા, ઉતરણ હોમી નહીં આવતી અને પૈસા નહીં, કચરી એ પર આવું અને બધું શું કરવાનું યાર?
હા
કયો હું તો કંટાળ્યો હું યાર.
કરીએ કોક હેડો આગળ. ઉતરણ તો લુગડો નહીં લાવવો પડે. હું એ
લુગડો આ કેટલા ફોન લગાવ્યા મેં.
હું એ પૈસાના વેતમાં જ ફરું.
એવું તે ચોય તે ચોય વર પર ચોય વર પર કરો કે યાર, તો એમ
ઓવે પૈસાનું તો સેટિંગ જ નહીં. પતંગ બતંગ હું ચગાવવાના ઓર એટલે કરીએ કોક આગળ. આજ આજ તો કોક મુર્ગો વધી જ નાખી.
વધી નાખ્યું એટલે આમ ઉતરણ બધું આપે જતું રહેવું જો ઉતરણ ઉતરણ આમ વ્યવસ્થિત હેડું.
હા હા હા.
ભત્રીજા, મકાન શેડ આવી ગયું હે પાછું આપણું.
હો કાકા, તે મકાન નવું કરવાનું, પહેરાવતા પહેરાવતો નહીં, મજૂરી જ કરાય કરાય કરો તમે તો.
પહેણાઈશું છે નહીં પહેણાઈએ? હા, તમારા નસીબમાં ચોક લખ્યું છે કે પહેણવાનું નહીં લખ્યું હોય?
નસીબમાં ના હોય તો પહેરાવવું પડે, બતાવવું પડે, તાણા પહેણે.
હા,
તમારા નસીબમાં લખેલું હતું વાત કરો તે.
અમાર તો કરમમાં લખેલું તું ડોશી આપવાનું.
કરમના કાચા કાકા તમે શું યાર
તને પહેણાઈશું તું ચિંતા કરે નહીં પાછો. ખટકો રાખ હજી, કાલ પેલા કરિયા આવવાના હે પાછા.
રાખો હોય ઈટો બીટો.
ઓવે ઘર થશે ને તો બધું થશે. વિવાહ નહીં કરે ને એવા વિવાહ કરવાના હે તારા પાછા.
હું વિવાહ કરવાના, પહેણાવતા હોય ને વાતો જ કરો મોટી મોટી.
અરે પહેણાઈ દે, ચિંતા કરે નહીં તું પાછો.
તમારો કોમ નહીં, વાતો જ કરો,
નાગરજી જોયું?
હા, જોયું તો ખરા, કોઈક બોલતા નતા.
કા કાકો ભત્રીજો ડોમણા પહેણાવાની વાતો કરે.
વાતો જ કરો તમે તો.
પણ એના વાતો કરે આપણે ઓવર પડી જાવ આમાં.
ઓહો આમ તો આમ તો મારું કેવું હોય, કિલુભાઈ કહીએ કે અમે ડોમણાને સોરી બતાવી, એમ કરીને આપણે પૈસા જ પડાવે કે ઓના જોડી.
હા હા, પૈસા પણ ચોરી હે તમારા પાસે?
અરે સોરી ચો બતાવી હે, ખાલી આપણે આપણું ઉતરાણ થઈ જાય એટલે થયું,
એવું કરશો પણ આમ ગોર અમે ગોર અમે એવો ચોપાઈ જઈને તૈયાર.
ખાઈ જ નહીં આગળ હેરજી.
હા, ખાઈએ ના આવે બરાબર.
શું કીધું?
હા
અને
અરે કિલુભા શું વાતો કરો કાકો ભત્રીજો બે.
ઘર બનાવીએ છીએ અને ઘરનું કામ ચાલુ છે.
હા, ઘરનું કોમ ચાલુ તમારે?
ઓવે અને પૈણાવો હોવાના થોડું.
તે અમે વાત એવી વાપરી કે હમણાં પહેરાવાની વાતો કરો
હા
ઓવે હગું આવે તો કરાવી દેવું હગું પાછું.
સર. આ તો અમે વાપર્યું એટલે આયા તમારા જોડે,
હા,
તાન
નકર અમે બે જતા હતા જ.
શું કયો?
હા
તો હું કહું
હા,
હા
ઘરના પાયા રવા દે ને તારા લગ્ન કરી દઈએ પેલો.
હવ
પછી વહુને લાવશો છો આવા ઘરમાં છો પેલી કરશો?
એ તો અમારા કાકાને ઘેર બેહાર છું.
હારી ને મારા કાકા ઘર.
કાકાનું ઘર બનાવ્યું પાછું કાકાએ તમારે?
હા, મારા ભાઈનું ઘર હે ને.
હા, તો વાંધો નહીં.
ઓવે
ઘરના પાયે રાજે મને ગોળી ચડાવો.
એવું કરું. હો, લે હેડો તાન જઈએ ઘેર.
હેડો હેડો ઘેર
હા, અમે આવીએ
હવે હેડો હેડો.
હેડો તાન.
શું કહું છું, સોરી તો પાછી ટકા ટક છે
હા, બતાવો તો વ્યવસ્થિત બતાવજો પાછા.
બતાવીએ. અરે તમારે કેવું જ નહીં પડે.
તાનું પેલી એ બતાવશું.
હવ કાકા જે બતાવ્યું એ પહેરવા દે કહ્યું.
હા,
હા,
ના ના, વિવાહ કરવાના હા વટથી પાછા.
ના ના
ભત્રીજાનું સેટિંગ થતું હોય તો શું હતું તમારે?
ઓવે પહેણાવાનો તો સાજ ને, ઘરના પાયા ના પડી મેલ્યા.
તાન હા, એટલે તો કહું.
મેર પડી જા કાકા ભત્રીજો બે ને મરઘો વધી રહી જાય. ઓહ
થઈ જ ને વાપરો.
થઈ જ જા.
અત્યારે છેવટના દસ હજાર લઈ લેજે, તે આપણે ઉતરણ તો હેડ, પછી બીજા તો લેશું.
બીજા શું લેવા રહું છે, ચો આપડે હાગું કરાવવું હ.
હા, તો એટલા તો એટલા તો લઈ લઈએ. હા, હેડો ને તો વાપરી જવું પાછા.
લ્યો
બે ના બે
આવો કહું છું, બેહો.
જો નાખી.
હા કિલુભા કેવું હગ્યો બીજું તો?
સારું હો.
કહું છું આમ છોડીનું કશું જોવું નહીં પડે.
હા,
ના
એવું હો.
હા
ઓવ
હવે પાછા ઇસ્કારા થયો એવું નહીં ને?
ના ના
ના ના, ઇસ્કા કોઈ ઇસ્કારો નહીં થાય, હું બેઠો હું એના માટે.
ઓવે, અમાર તો ભત્રીજાને ગમશે ને તો
હમ
હા,
વળથી વિવો કરે પાછો.
હવ
અરે તમારા ભત્રીજાને ખાલી ફોટો બતાવો ને તો એમ કે કાકા મારે હાલત પહેરવું હોય.
હા, લાયા છો ફોટો?
લાયા હી
તો બતાવો ને.
ફોટો લાયા બતાવજે, ફોટો બતાવે
લે બતાવી દઈએ હાલત.
ઓ
ભાઈ, ફોટો બતાય, જોજે ફોટો જો.
વ્યવસ્થિત હે ને?
ઓહો ઓહો વ્યવસ્થિત જ છે ને.
ઓવો પાછું
અરે ફોટો તમે બતાવો જો, ફોટો
આ રહ્યો જો,
મન તો બતાવો, મારા પહેરવાનું
આ રે ફોટો
મને તો ખબર ના પડે, મારા ભત્રીજાને બતાવો ને.
કાકા પહેરવાનું હો.
આમ તો
આ આ રે છોડી.
આ રે
હા
હા,
સોરી.
હા,
હા
આમ તો વ્યવસ્થિત લાગે હ.
વ્યવસ્થિત.
લાગે ને જોવું પડે એવું જ નહીં.
ઓવો એવું છે?
તાન અમે અમે જેવું તેવું બતાવતા જ નહીં.
ઓય લાવો કે મારા પહેરવાનું તમારે પહેરવાનું કાકા?
બતાવો ભત્રીજાને મારા.
હારું પેલો ધારી ધારી ફોન જુઓ ભત્રીજો, તે હારું લઈ લે ફોન, નકર હારું તો બગાડ છે ઉતરણ આપણી.
હા, જોવા દે ફોટો જોઈને જ કાકો બે પેલા એ થઈ જાય.
એવું
એમાં જ ક્યાં છે તો કાકા મારે પહેણવું જ છે ના અંગાથી.
થઈ થઈ જ જાય ને.
હો,
હા તો હારું હેડો. એટલે
આ હિરોઈન જેવી લાગે કાકા.
હા,
હિરોઈન જ છે, હિરોઈન છે ને, હિરોઈન જ છે.
એવું હે?
તાન
ઓહો, જોવું પડે એવું જ નહીં કશું.
કિલુભા તમારું કેવું કયો?
અમારા ભત્રીજાને ગમશે ને તો હું પહેરાઈ દે
હા
તો જોયેલી લાગે.
પાછો.
હા તો તમારા ભત્રીજો જોઈ તો
ઓવો
લાવો ફોન લાવો.
કેતો હ.
હા,
તાન તાન
તમારા ભત્રીજા બતાવી તો ખરા.
એવું છે?
તો
ઓહો,
બરોબર હે કાકા, આમ તો સારું હે.
ગમે હે ને હાથ વખત?
તો સત્તર વખત
અને
હા, ઓવો
સત્તર વખત
લગન લગન બગનનું ગોઠવીએ તો પછી ચોકન રાખ્યો
પાછું. હા, ઘર તો સન અમારા ભાઈનું.
છે ને?
ઓવો ના હોય તો બોલાવો, વાત કરવી હે ઈવન.
હા તો એમ કહેજો, નકર એ
ના ના વાંધો નહીં, તમારે વિવાહ કરવાનો એટલે આ તો તમે પૂછ્યું ખાલી અમે.
હું હું કહું હા
ઓવો
હું કહું પૈસા પૈસાની વાત કરીએ ને આ બેન વધેરી નો કેક
હવે પૈસા પૈસા હવે હું બે શબ્દ કહી દઉં કિલુભાઈ.
કહી દો.
કિલુભા હવે અમે કદાચ સોરિયા તો તો ઘરવાળો આવું ને, આ તો લઈને આવીએ તો ઘર અમને બતાવજે પાવું, નકર પછી
હા હા, ઘર તો અમારા ભાઈનું હે ને, વ્યવસ્થિત હે પાછું.
વ્યવસ્થિત હે ને
ઓવો
હા તો વાંધો નહીં,
આરો બંગલો બંગલો.
ઓવો શું કીધું ભત્રીજા?
બસ તો વાંધો નહીં.
પહેણવું જ છે ને?
હવ હવ
હા, પહેણાઈ જ દઉં.
વાત કરજે.
કહેતો આવું ને હું
ઘરના પાયા પર મેલું હું તને પહેણાવું પાછો.
હા તો કહેતો એ
હા હા કાકા
ઓવો
કહું છું વાત કહું, આબાજ આવજો.
આ કિલુભા બોલાવો તમે.
શું કહો છો? કયો
બોલો ના.
કહું છું પૈસા પૈસાનું કરજો પાછા અમારું.
પૈસા તો તમે જોવા લેજો એટલા હાલવાના હે ને મારે
હાલ થોડા ઘણા હાલવા તો પડશે કમન.
હાલવા પડશે.
ઓહો, દસ હજાર જેવા હાલો.
ભત્રીજાને ફોટો બતાવ્યો હે ને?
હા,
પૈસા તો હાલશું પાછા.
એ ફોટો બતાવે ને એ રેટ લાવશું તમારે ઘેર.
હા, ફાઈનલ ને?
ફાઇનલ ફાઇનલ
એટલે ફોટો બતાવ્યો પ્રમાણે પૈસા તારે આલું.
ફોટો બતાવે ને તમે દસ હજાર રૂપિયા તારે હાલો.
હા, એવું દસ તો હાલ આપી દઉં અને બારી લેવા જઈએ ને એટલે તો હુલ્લી ભરીને લઈને આવે પાછો.
હા હા, ના હોય.
તાણ વળથી વિવો કરવાનો છે, કોઈ પોચો મંદો નહીં કરવાનો વિવો.
હા હા તો વાંધો નહીં. હા તો હું કહું અમે વાત કરીએ બરોબર.
હા કરો, પૈસા આલું તમને.
ઓહો ઓહો,
લ્યો દસ હજાર હાલ રાખો.
હા
ઓ વિવાહ ઉપર તો વિવો કરશું ને એટલે તો ઘાટ આવે તો તમને ગોરી પર બિહારે.
હા,
શું કીધું?
સારું સારું હેડો. હા
ઓવો ચાલજો ભત્રીજો.
બેહો બેહો કાકા.
શું થયું રઘા? થઈ ગયું?
થઈ ગયું, કરવાનું કરો હોયથી.
હેડો તા, હેડો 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 કિલુભા જઈએ.
લેડો આવજો હો.
જવું છે અને
હા તા હેડે.
આવજો.
સમાચાર હારા આલજો મને.
એ હારું, એ તો વધી
અરે હા હા, એકદમ હો,
શું
હાલ લે સમાચાર.
આવજો.
કીધું હગા?
એ હા,
સમાચાર
આવજો, જય માતાજી.
એ હા,
આલજો અને વિવાહ વટથી કરવાના હે.
હા હા, તમારે જોવું નહીં પડે.
એ હારું હારું,
શું કીધું? હ, હુલ્લી ભરીને પૈસા આલે પાછો.
હા હા,
એ હારું, લઈ જા.
ઓવ.
આવજો.
ખુલ્લીને ટ્રેક્ટર ભરીને આવશું કાકા.
એ હુલ્લી અમે લઈ જવું.
હા, હું કીધું?
હા હા.
બેહો કાકા, બેહજો કાકા.
હા,
હું વાતો કરતા હતા પીને જઈને.
હું કહું તને, તારે વિવાહ આયા હે હવે નજીક, મને તો એવું લાગે હ પાછું.
હા, એવું હે?
ઓવા નયા હુલ્લી ભરીને તો પૈસા આલવાના એમ કીધું હ.
ખુલ્લીને ટ્રેક્ટર ભરીને આલશું હોય તો.
આલસી જ કીધા ને, એક વખત વિવો થઈ જવા દે તારો.
હવ હવ
હું કહું, દસ હજાર રૂપિયા લે પણ ઈવન પેલા હો મીએ
હું વાત કરો, નતા લેવાના કાકા પેલા પેલા યાર.
હાલવા તો પડી જ કે તારા વિવાની વાત આવા હને મને કઈ કોઈ થાય હ.
હું કોઈ કોઈ થાય કાકા, દસ હજાર નતા લેવાના યાર પેલા.
તાણે પૈણવાનું હ તારા અને હરક મના નહીં માતો.
સારું હેડો ને, હાલે એ તો થઈ જાય ફાઈનલ ને.
શું કીધું? ફાઇનલ થઈ જહ.
બસ તાન.
અને વિવાહ તો એવા કરવાના હે ને તે આમ ગોમ ચકદોડે ચરા પાછું કે હું સ કના વિવાહ કોકના લાગે કે કિલુબાના ભત્રીજાના વિવાહ આયા છે.
હા, સાચી વાત કાકા, એવું જ કરવાનું.
શું કીધું? હા, અને ગોળી તો ચાર પોટ લાવી દઈશું.
ગોળી લાવવાની ને આપડે
હા,
ચાર પોચું કર્યું, બે લાવવાની, એક તમારે બેહવાનું, એક હું બે.
આ જેને જેને બતાવી નહીં બિહારવા પડશે કે
ઓલે આલા પેલા નાગરજી પેલા રઘા બેહવાનું તો બેહારવા પડશે.
તાણ ખબર પડે કે કોઈ હગું નતું કરાવતું. આ બે બંકા જાગ્યા હગું કરાવવા વાળા.
હા, સાચી વાત હે કાકા તમારી.
તાણ શું કીધું? હો ને.
રગલા, તું હિરોઈન નો ફોટો બતાવીને તો આવ્યો હું, અને હારો ફોન કરશી તો એવું કરશો.
હા નાગરજી, હા ફોનની તું લ્યા ચિંતા કરી, નંબર જ બંધ આવ, સ્વિચ ઓફ જ બોલે છે.
હા,
હ તાણ ગમે તેમ ફોન કરે છે.
એવો નંબર આલ્યો પાછો તીએ. સારું હેડો. હા
તને કીધું તું ને આપણે ઉત્તરાયણનું થઈ જશે, થઈ ગયું ને?
હા, એ તો તું કર્યું કરાવો, જોરદાર કરી યાર.
પતંગ કર્યું ને, પતંગ દોરી લુગડો આવી જાય.
તાને જબરજસ્ત. હા હા હા, એ બરાબર.
હેડો તાણ.
હા.
હાય, ધાબુ તો કમ્પ્લીટ થઈ ગયું. હવે આ પ્લાસ્ટર બાકી રહી ગયું. પૈસા ખૂટ્યા છે, હવે કરશું? જવા દે, મારા ભાઈના પણ પૈસા હાલશે રહું, એના પણ પૈસા પડ્યા છે, ખાસા પડ્યા છે. જવા દે. જવું તો શું પણ આપશે પૈસા? ફોને કર્યો નહીં મેં તો. જવા દે, વધો નહીં, ભાઈ જ છે કે મારો પૈસા ચમ ના હાલે. હેલો,
મારું મહેમાને આવીને જ્યાં દસ દાડાથી ફોન કર્યો પણ ફોન ઉપાડતા નહીં, ફોન સ્વિચ ઓફ બોલો, પણ ખબર પડતી નહીં.
જવા દે.
એટલા દાડાથી ફોન કરું પણ ફોન નહીં લાગતો એવાનો, બરોબર બહુ ટેન્શન આવી ગયું.
હા, ભાઈ તો ઊંઘ્યા છે શાંતિથી. ચેવા ઊંઘ્યા છે? હા હા હા
આવો ભાઈ પ્રવીણજી, આવો ભાઈ આવો.
હા, બોલો. આ આયા. કેવું ચાલો કયો?
હા આવો, બસ સારું હ,
ચમનું હ?
હાલ તો સારું હ.
અને ચો જે તમારો ભત્રીજો
ભત્રીજાને બજારમાં મોકલ્યો હો, થોડું કોમ હતી. કાકા મહેમાન આયા હતા હમણાં, જોવા નતા આયા?
ચમ? હા,
તાણ જોઈને જ્યાં હે પાછા.
એવું હે?
તાણ
અને હું કહું, થોડા પૈસા આલો કે મારે પ્લાસ્ટર ને એવું કરાવવું છે.
પ્લાસ્ટર તમારે કરાવવું પણ મારે પાયા નહીં આયા. જો કેટલા આયા હે, પાયા પૂરી પડી મેલ્યું અને કહું આવ્યો ને આવ્યો હગું પાછું પાછું જાય ના કરતા કરી દેવા દે ને વિવાહ મારા.
હા તે એના પરિણામ માટે ઘર તો જોશે કે
ઘર તો છે નહીં તમારું ઘર
એ તો પ્લાસ્ટર નહીં કરાવવું પડે.
પ્લાસ્ટરે તો હ પૈસા ઘણા છે આપણા પાસે, ચિંતા કરે એવી નહીં પાછી કરી આલીશું, કોઈ ચિંતા નહીં કરવા.
હા તે હાલજો થોડા. ભાઈ કેટલા દાડા થયા તે જોવા છે?
હા એ જો આઈ જે તો અગિયાર દાડા થયા.
હા તે હું કોઈ સમાચાર આયા?
હા દસ દાડાથી ફોન કરું હું પાછો, અમારે દાતાને નહીં કરતો નિવાન ફોન કરું હું.
સમાચાર આયા? અરે ફોન બોન કરી જુઓ ફરીથી.
કરું ફોન હેડો,
કરો કરો ફોન.
તમે કહો તે ફોન કરું ને હવારે જ કર્યો હો પાછો, લગાવીએ વળી તમે કહો તે.
ના ના કરો. હા લગાવો.
જુઓ આવું જ બોલે જાય,
હા તમે લો.
અગિયાર દાડાથી આવું બોલે હે ને.
પૈસા પૈસા આલ્યા હતા કેટલા?
પૈસા આલ્યા હે ને દસ હજાર આલ્યા હે,
અંજી કોણ કોણ હતું?
મહેમાન જ હતા આપડે.
મહેમાન ઓળખ્યા પારખ્યા વગરના?
હા દસ હજાર આલે અમાર ડોમરા માટે તો તમને ખબર નહીં, હું મરી જઉં પાછો.
હારું આ બેનર જોઈને કયો ના કયો, હિરોઈન નું જ હતું. પુષ્પા પિક્ચરમાં આવે ને પેલી, એ હિરોઈન નું જ હતું. આ બનાવતા લાગે. મારા કાકા દસ હજાર રૂપિયા લઈ આજ તો તોડી નાખી. કાકા
હું તકવ ભત્રીજા ઓમ ચમ ચડ્યા ગોરે ને ચડ્યા ગોરે આવ, હજી તો તારા વાર છે.
પેલા બનાવીએ આપણો ચડાવ ગોળે નહીં ચડીએ, ગધેડે નહીં ચડીએ, પેલા બનાવીએ આપણો કાકા.
હું થયું?
તારે પેલું હું તમે ફોટો નતો બતાવ્યો તો તમે દસ હજાર રૂપિયા લીધા, એ પેલું હિરોઈન નો હતો યાર.
ઓવા ઓવા હું કે હા ભત્રીજા, તે ફોટો તીએ જોયો તો મી નતો જોયો કોઈ.
તાણ તે પૈસા તો તમે આલ્યા તા પણ તાણ
હા તે પૈસા તો આલુ જ કે મને હરકતો નતો માતો.
આવું ચોય હરક માય, આવું મારો હરકે મરી ગયો કાકા.
હા હું કે
બનાવીએ આપણો, હવ બનાવીએ.
એટલે
આ ભાઈઓ નહીં બોલાવવાના એટલે જોવા માટે?
હા હું કહેતો તો ને પ્રવીણબેન બોલી આવો તમે,
હા
તે બોલા જવું પડે, તમારે મોય આવે, મારે બધું થોડું મારા મોય આવે.
તો બોલાવાના ભાઈ.
આ બધું
એટલે ચિંતા કરે નહીં પાછો, પરણાય તો ખરો તને હું.
આ
પહેરવાનું જ ચાવું ને દસ હજાર રૂપિયા લઈ જવું કરશો કાકા
આ
હા એટલે એના દસ હજાર લઈ જાય તે કોઈ આપડે દસ હજાર લઈ જાય કેટલા જાય કેટલા જાય ભત્રીજા પૈસા લઈ?
તમે. ઈવન જો જવું જવા દો કાકા. આપણે કાકો ભત્રીજો રૂપિયા શેમ્પુ લાવી નહીં નાખીએ, પાર આવે.
હા
એવું કરવું પડશે.
હવ
હા
હા તે તમે તાર નો હું આ હેડો ઘેર.
જો કે તમને કોને બોલાયો હોય, આ દોઢાઈનું ઘર ચોઈ આવ્યું હોય
જો તાણ એટલે હું શું કહું, દસ હજાર રૂપિયા જતા કરવાના હોય કોઈ આપડે.
તો કરશું તાને આલીને બે ગયા કાકા. મને કીધું તું તમે
ફોટો તમે જોયો તો
ઇંગોળા આવું નહીં, હાથ પગ તો ધોઈ દઈએ. તમે અમે ના આયા નહીં બે દાડો, બે દાડો અમે ના આયા.
હાથ પગ ધોઈ દઈએ પાછા. નહીં નાખો તાણ.
નાખો બધું.